જે ખોટો વિચાર આપી જાય ઘરમાં એ મંથરા કહેવાય, અને જે આપણા પવિત્ર વિચારોને લઈ જાય એ પૂતના કહેવાય. સમાજમાં ઘણાય મળે, તમે ઘણા પવિત્ર વિચાર કરો કે બસ હવે તો ઠાકોરજી પુષ્ટાઈ લેવા છે, એટલામાં કોઈ મળે, હમણાં પુષ્ટાવાતા છે, હજી તો ઉંમર નાની છે ને આટલી જવાબદારી છે, પછી સચવાશે નહીં, અપરાધ લાગશે ને દોષ લાગશે ને આમ એવા ડરાવી દે. પેલા તો ના ના હમણાં નથી પુષ્ટાવા. કોઈ પુણ્ય અને ભક્તિ કરવા જતું હોય એને પ્રોત્સાહન આપવાની જગ્યાએ ડરાવવો એ પણ અપરાધ છે, એ પણ દોષ છે. કોઈનો ઉત્તમ સંકલ્પ છે, આપણે કેમ નડનાર, આપણે કેમ વિક્ષેપ કરીએ? એ ઉત્તમ કાર્ય કરવા જઈ રહ્યા છે તો એને પ્રોત્સાહિત કરો, પણ પવિત્ર વિચારોને લઈ જાય પૂતના અને ખોટો વિચાર આપી જાય મંથરા. બધું જ બરાબર ઘરમાં ચાલતું હોય પણ એક વિચાર ખોટો એવો કોઈ મૂકી જાય, આ મંથરા વૃત્તિ છે. અને એટલા માટે જ સત્સંગની જરૂર છે, કારણ આ વૃત્તિઓ પ્રવેશે ને ત્યારે જ એમને ઓળખી લેવી જરૂરી છે. કારણ કે જો ઓળખશો નહીં, આ તો સુંદરીના રૂપ લઈને આવશે. મૂળ રૂપે આવે તો માણસ ઓળખી પણ શકે, પણ આ તો સ્વજનો બનીને આવે, મિત્રો બનીને આવે, સગા બનીને આવે, અનેક પ્રકારના સુંદરીના રૂપ લઈને આવે, પણ જે મનને બગાડી જાય એ પૂતના વૃત્તિ છે, મંથરા વૃત્તિ છે. પૂતના આવી રહી છે બ્રજમાં, જેટલા નવજાત બાળકો છે એને સ્તનપાન કરાવતા કરાવતા એના પ્રાણોનું કર્ષણ કરતા કરતા, બાળકને પીવડાવતા પીવડાવતા એના પ્રાણને ખેંચી લે અને બાળકોને મારતી મારતી પૂતના ગોકુલમાં પ્રવેશ કરે છે. નંદાલયનો મોટો દરવાજો જોયો, એમ થયું કે અહીંયા પણ સમાચાર એને મળ્યા કે આ નંદ બાબાના ઘરે પણ લાલનનો જન્મ થયો છે, અને થયું કે લાવ આને પણ મારી નાખું. અને જ્યાં દ્વાર ખોલીને પ્રવેશ કરે છે, ચોકમાં યશોદાજીની ગોદમાં લાલન છે, અને ખબર પડી કે પૂતના આવી રહી છે, એટલે પ્રભુએ નેત્રો બંધ કરી દીધા, આંખો બંધ કરી દીધી, દ્રષ્ટિ ના આપી. અનેક અનેક કારણો બતાવ્યા. મહાપ્રભુજી કારણ બતાવ્યું કે પ્રભુ દ્રષ્ટિ, અનેક આચાર્યો, અનેક વિચારકોનો ઘણા બધા રીઝન્સ, કારણો આપ્યા છે. પ્રભુએ નેત્રો કેમ બંધ કર્યા, પૂતનાને દ્રષ્ટિ કેમ ન આપી? પહેલું કારણ એ બતાવ્યું કે પૂતના અવિદ્યા છે, મૂર્તિમંત અવિદ્યાનું રૂપ છે. મહાપ્રભુજી કહે છે પૂતના અવિદ્યા અને પંચ પર્વ અવિદ્યા છે પૂતના. એના પાંચ પર્વ છે: દેહાધ્યાસ, પ્રાણાધ્યાસ, ઇન્દ્રિયાધ્યાસ, અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ. આ પાંચ અધ્યાસ, આ પંચ પર્વ છે અવિદ્યાના. એટલે ભગવાન ધેનુકાસુરને મારશે તો ધેનુકાસુરને નહીં મારે, એ ધેનુકાસુર દેહાધ્યાસનું મૂર્તિમંત રૂપ છે. અને ભગવાન ધેનુકાસુર મારશે એટલે જેટલા વ્રજવાસીઓ હશે એમની ભીતર રહેલો દેહાધ્યાસ મરી જશે. જો પ્રભુ ત્રણ કાર્ય કરશે, એક દેવોનું દમન, અસુરોનું મર્દન અને ભક્તોનો નિરોધ. આ ત્રણ કાર્ય ભગવાન કરશે.
એટલે શ્રીનાથજીનું એક નામ છે દેવદમન શ્રીનાથજી. કારણ કે જ્યારે દેવતાઓને દેવતા પદ આપ્યું તો પોતાને ઈશ્વર માનવા લાગ્યા અને ભગવાન એમનું દમન કરી એમને યાદ અપાવ્યું કે તમે દેવતા છો, ઈશ્વર નથી. મેં આપેલા પદ છે અને મારી પાસે આપેલી વસ્તુઓથી તમે લોકોને આપો છો. અસુરોના મર્દન કર્યા અને ભક્તોનો નિરોધ કર્યો. નિરોધ એટલે પ્રપંચ વિસ્મૃતિપૂર્વક ભગવદાસક્તિ નિરોધ. દશમસ્કંદની લીલા છે નિરોધ લીલા. એટલે કે ભગવાન ભક્તોના સંસારને ભૂલાવી દે અને પોતાનામાં ચિત્ત પરોવાવી દે. આ લીલાને કહેવાય નિરોધ લીલા. કે બાકી ભગવાન સિવાય બીજું બધું ભૂલાઈ જવાય અને મન ભગવાનમાં જ રહે. અહીંયા આ જુદા જુદા અધ્યાસોને મારી ભગવાન આસુરી વૃત્તિઓને મારે છે. તો અવિદ્યા પૂતના છે અને પ્રભુની દ્રષ્ટિમાં જ્ઞાન છે, અને જો જ્ઞાન અવિદ્યા ઉપર પડે તો ત્યાં જ સમાપ્ત થઈ જાય અવિદ્યા, તો પૂતના વધની લીલા ન થાય. એટલે માં દ્રષ્ટિ ના આપી. એક કારણ એ બતાવ્યું કે આંખો બંધ કરીને ભગવાન વિચારે છે કે મારી માં કેટલી, દેવકીમાં, યશોદામાં, રોહિણીમાં, અને આપણે દૂધ પીવડાવવા આવી એટલે આ મારી ચોથી માં છે, આને કઈ ગતિ આપવી? યા દ્રષ્ટિ બંધ કરીને એમ વિચાર કરવામાં એ કોઈ એમ કારણ કે મહાદેવજીને યાદ કરે છે અને એમ કહે છે કે હું તો માખણ મિશ્રી ખાવા આવ્યો છું, આ વિષપાન કરવું આપનું કામ છે, આપ આવો ને પીઓ. યા એક કારણ એ બતાવ્યું કે હું તો પુષ્ટિ પુરુષોત્તમ છું, અને પુષ્ટિ પુરુષોત્તમનો સ્વભાવ એવો હોય કે ગુણનું ગ્રહણ કરે પણ દોષનું દર્શન ન કરે. વિષ લગાવવું એ દોષ છે અને પયપાન કરાવવું એ ગુણ છે. તારા ગુણનું ગ્રહણ કરીશ પણ તારા દોષનું દર્શન હું નહીં કરું. એટલા માટે પ્રભુ નેત્રો બંધ કરે. અનેક અનેક કારણો બતાવવામાં આવ્યા, પણ સમજવાની વાત એ છે કે ભગવાન દર્શન બધાને આપે છે પણ દ્રષ્ટિ બધાને આપતા નથી. તમે નાથદ્વારામાં જાઓ તો શ્રીનાથજીની સન્મુખ હજારો લોકો રોજના નીકળી જાય, બધાને શ્રીનાથજીના દર્શન થાય, પણ શ્રીનાથજીએ કોની સામે જોયું એ જરૂરી નથી કે બધાની સામે શ્રીનાથજીની દ્રષ્ટિ પડે. પ્રભુની દ્રષ્ટિમાં તો અમૃત છે. પ્રભુ દ્રષ્ટિ માત્રથી ભક્તના દુર્ભાગ્યનું હરણ કરી લે છે. પ્રભુ દ્રષ્ટિ માત્રથી ભક્તના ભાવનું ગ્રહણ કરી લે છે. પ્રભુની દ્રષ્ટિ સાધારણ નથી. કાળ દ્રષ્ટિ પણ પરમાત્માની છે અને કૃપા દ્રષ્ટિ પણ છે. ત્યાં મહાભારતના યુદ્ધના મેદાનમાં પરમાત્મા કહે છે અર્જુનને, મેં દ્રષ્ટિ માત્રથી બધાના આયુષ્યનું હરણ કરી લીધું છે, તારે તો કેવલ ખોળિયા પાડવાના છે. આ કાળ દ્રષ્ટિ. અને ગોપીઓ ઉપર કરે ભગવાનની કૃપા દ્રષ્ટિ. પ્રભુ જ્યારે બાકી ચિતવનથી ગોપીઓ તરફ નિહારે, કમલસી અખિયા લાલ તિહારી, તિનસો તક તક તીર ચલાવત બેંધત છતિયા હમારી. આટલા લોકોમાં પ્રભુએ મારી સામે જોયું, કેમ ખબર પડે કે જ્યારે પ્રભુના દર્શન કરતા કરતા રોમાંચ થવા લાગે, નેત્રોમાં જળજળિયા આવી જાય અને એમ લાગે કે પ્રભુ હવે ક્યારે મારા પર કૃપા કરશો, એવો તાપ હૃદયમાં થવા લાગે, ત્યારે માનજો કે આજે ઠાકોરજીએ મારી સામે જોયું. કારણ કે હું તો નિત્ય એમના દર્શન કરું છું.
એક ભાઈએ નિયમ લીધો કે રોજ ઠાકોરજીના દર્શન કરીએ ને મંગળામાં તો આપણો દિવસ સારો જાય. એટલે રોજ આવે, પંદર દિવસ આવે, સોળમા દિવસે ભગવાન પીઠ દઈને બેઠા હતા. એ લોકો પ્રભુ રોજ દર્શન કરવા આવું છું ને આમ ઊંધા થઈને કેમ બેઠા છો? મારો દિવસ સુધરે એટલે હું આપના દર્શન કરવા રોજ આવું. ઠાકોરજી કે મારે દિવસ મારો સુધારવો હોય કે નહીં? મને જોઈને તારો તો સુધરે, પણ તને જોઈને મારું સુધારે. આપણે દર્શન તો કરવા જઈએ છીએ, પણ દર્શનનો પણ એક પ્રકાર છે. પુષ્ટિ માર્ગમાં આંખો બંધ કરીને દર્શન નથી થતા. અહીંયા તો લોચન ભરી ભરી પીજે જઈ, અહીંયા તો નેત્રો દ્વારા પાન કરવામાં આવે છે. અહીંયા પૂતનાને જોઈ પરમાત્મા, પૂતના આવી રહી છે એ જાણતાની સાથે પરમાત્માએ નેત્રો બંધ કરી લીધા. પ્રભુ દર્શન બધાને આપે છે, દ્રષ્ટિ બધાને નથી આપતા. પ્રભુની કૃપા દ્રષ્ટિ બધાને નથી મળતી. અહીંયા પૂતના સુંદરીનું રૂપ લઈને પ્રવેશ કરે છે. યશોદાજીની ગોદમાં લાલન છે ને બાજુમાં આવીને બેસી ગઈ પૂતના. અલગ મલકની વાતો કરવા લાગીને યશોદાજીને પણ થયું કે ક્યાંક કોઈ દેશની રાણી લાગે છે, જો ને મારા લાલનનો યશ કેવો ફેલાયો છે, ચારે બાજુ એના બસ એના જ વખાણ અને એની જ પ્રશંસા છે, અને દૂર દૂરની રાણીઓ મારા લાલનના દર્શન કરવા આવે છે. અને જ્યાં યશોદાજી સાથે વાત કરી રહી હતી ત્યાં જ યશોદાજીને કંઈ ઘરનું કાર્ય યાદ આવ્યું, એટલે લાલનને લીધા અને પૂતનાની ગોદમાં આપી દીધા અને કહ્યું કે થોડી વાર મારા લાલનને સાચવશો, હમણાં હું થોડું ઘર કાર્ય કરીને આવું. અને પૂતનાને તો જે મોકો જોઈતો હતો એ મળી ગયો. જો વિચાર કરો, મારવા માટે જેણે લાલનને ગોદમાં લીધા એને પણ ભગવાન માની ગતિ આપે, તો શૃંગાર કરવા માટે તમે ગોદમાં લો તો ઠાકોરજી તમને કઈ ગતિ નહીં આપે. એણે તો મારવા માટે ગોદમાં લીધા તોય ઉદ્ધાર થયો, તો આપણે તો ઠાકોરજીને લાલ લડાવવા માટે ગોદમાં લઈ અને ઠાકોરજીને શૃંગાર કરીએ છીએ. પેલા એ તો વિષ વિષપાન કરાવીને દૂધ આપ્યું તોય માની ગતિ આપી, અને તમે લોકો તો કેસર ને બદામ ને પિસ્તા મેળવી ચાંદીની કટોરીમાં ભોગ ધરો તો ઠાકોરજી તમારા પર કઈ કૃપા નહીં કરે. પૂતનાના પ્રસંગથી એટલું તો નિશ્ચિત છે કે ભલે અધમ વસ્તુ હતી, પૂતનાનો ભાવ પણ ઉત્તમ નહોતો, પણ એની ક્રિયા માં જેવી હતી, અને ક્રિયા માં જેવી હતી એટલે ભગવાને એને માની ગતિ આપી. ઘણીવાર લોકો પ્રશ્ન કરતા હોય, અમે સેવા તો કરીએ, મહાપ્રભુજીની પ્રણાલિકા પ્રમાણે કરીએ, પણ ભાવ નથી હોતો, તો શું ઠાકોરજી સેવા અંગીકાર કરતા હશે? અરે તમારો ભાવ ભલે ન હોય, પણ તમારી જે રીત છે ને એ સેવા રીત પ્રીત વ્રજજન કી, તમારી પ્રક્રિયા વ્રજભક્તો જેવી છે, એટલે ઠાકોરજી તમારા ભાવને ન જોતા તમારી ક્રિયાને જોઈ વ્રજભક્તો જેવી કૃપા તમારા ઉપર કરશે. કારણ કે જો પૂતનાને માની ક્રિયા જોઈ માની ગતિ આપતા હોય તો તમારી વ્રજભક્તોની ક્રિયા જોઈ તમને વ્રજભક્તોની ગતિ નહીં આપે ઠાકોરજી. ઘણી વાર લોકોને આમ ભાવ થાય ને પછી સેવા પધરાવીશ, આમ ભાવ થાય ને પછી બ્રહ્મસંબંધ લઈશ, આમ ભાવ ભાવ ન થયો તો જિંદગી એમને એમ જતી રહેશે.
લવ મેરેજ ના થાય તો એરેન્જ મેરેજ કરી લેવા પ્રભુ સાથે. લવ મેરેજમાં શું હોય? પહેલા પ્રેમ કરે ને પછી પરણે. એરેન્જ મેરેજમાં શું હોય? પરણી જાય એટલે પછી ધીમે ધીમે સાથે રહેતા રહેતા પ્રેમ થઈ જાય. એમ ઠાકોરજી સાથે લવ મેરેજ નથી થતો તો એરેન્જ મેરેજ કરી લો. પધરાવો તો ખરા, એને ગોદમાં લો તો ખરા, એને શૃંગાર ધરાવો તો ખરા, એને ભોગ ધરો તો ખરા. એ કરતા કરતા એવો પ્રેમ પ્રગટશે કે તમને એમ લાગશે કે તમે વ્રજની ગોપી છો ને એ તમારો કૃષ્ણ છે. આવો ભાવ, જન્મ જન્માંતરનો ભાવ પ્રગટ થઈ જશે. અને એટલા માટે ભક્તિ કરવા માટે ભાવ પ્રગટે એની બહુ પ્રતીક્ષા પણ નહીં કરવી. આપણે ઉત્તમ બનીએ પછી જ ઉત્તમ કાંઈ કરીએ એવી પ્રતીક્ષામાં બેઠા રહેશો ને તો તમારા હાથે કોઈ ઉત્તમ કાર્ય જ નહીં થાય. ઉત્તમ વસ્તુ કરવા લાગો એ કરતા કરતા તમે ઉત્તમ થઈ જશો. પ્રભુ તમને ઉત્તમતાનું દાન કરી દેશે. તમે ક્રિયા કરવા લાગો વ્રજભક્તો જેવી, એ કરતા કરતા ઠાકોરજી પ્રસન્ન થઈ તમને વ્રજભક્તોના ભાવનું દાન કરી દેશે. કેમ કે આપણે લોજિક કેવા, અમને આવડતી નથી ને સેવા એટલે પધરાવતા નથી, અમને આ પાઠ આવડતો નથી ને એટલે કરતા નથી. કેટલો રોંગ લોજિક કહેવાય. કોઈ એમ કે મને તરતા આવડી જાય ને તો જ પાણી ન અડું, નહીં તો અડું જ નહીં ને. તો ક્યારે તરતા આવડે? પાણીમાં કૂદે અડે તો જ તરતા શીખે ને. એમ સેવા કરશો તો આવડશે, પાઠ કરશો તો આવડશે. અને જે નથી આવડતો એને બે વાર વધારે કરો તો જલ્દી આવડી જાય. મૂકી દેશો તો ક્યારે નથી આવડવાનું. એટલે ખોટા લોજિક ના આપો, રોંગ લોજિક ના આપો. આપણા લોજિક ઓલવેઝ ઊંધા હોય છે કે આવડી જાય ને પછી કરીશું. દુનિયામાં ક્યારે એવું હોતું નથી, કરવાથી આવડતું હોય છે. આવડી જાય પછી કોઈ વસ્તુ કરતા નથી હોતા. કરશો તો શીખી જશો. આમાં કોઈ રોકેટ સાયન્સ તો છે નહીં, સરળ જ છે, સહજ જ છે. અને એટલા માટે કરો, અભાવે પણ કરો. મહાપ્રભુજીના શબ્દોને યાદ કરો ષોડશ ગ્રંથના. ભક્ત દ્રોહે ભક્ત્યા ભાવે ભક્તેશ્ચા અતિક્રમે કૃતે અશક્યવા સુશક્યવા સર્વથા શરણમ હરિ. ભક્તિના અભાવમાં, ભક્તિના દ્રોહમાં ભગવાનના શરણમાં જતા રહો. ભલે મન નથી તોય કરો, ભલે અભાવ છે તોય કરો. કરશો ને પ્રભુ પ્રસન્ન થઈને ભાવનું દાન કરશે. એ જ, કારણ કે ભાવ એ પુરુષાર્થનું ફળ નથી, કર્મનું ફળ ભાવ નથી, કર્મનું ફળ એ પ્રેમ નથી, કર્મનું ફળ પુણ્ય હોઈ શકે, પાપ હોઈ શકે, ભાવ તો કૃપાનું ફળ છે. અને એટલા માટે કૃપા પ્રાપ્તિ માટે તમારે જેના ઉપર કૃપા કરી ઠાકોરજીએ એના પગલે ચાલવું પડશે. યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તદ દેવેતરો જના મહાજનો યેન ગતા સપંથા. યક્ષ પ્રશ્નમાં યક્ષ પ્રશ્ન કરે છે યુધિષ્ઠિરને, કિમ પંથ, પંથ કોને કહેવાય? તો કે મહાજનો યેન ગતા સપંથા, જેના ઉપર મહાજનો ચાલ્યા હોય ને એને જ પંથ કહેવાય. કોના જેવી ભક્તિ કરવી? નારદજીને પૂછો તો ભક્તિ સૂત્રમાં કહેશે યથા વ્રજ ગોપિકાના, જેવી ગોપીજનોએ ભક્તિ કરીને એવી કરવી. અને એ જ ભક્તિ આપણી પુષ્ટિ ભક્તિ. સવારથી સાંજ સુધીનો જે સેવાક્રમ ગોપીજનોનો જ ક્રમ છે.
તો પૂતના ક્રિયામાં જેવી કરે છે અને ભાવ અભાવ. એમ કહ્યું કે બલિરાજાની બહેન હતી, જ્યારે વામન ભગવાન આવ્યા અને એમને જોઈને એમ થયું કે આના જેવો બાળક હોય અને એની માં હોવ તો એને સ્તનપાન કરાવવાનો કેવો આનંદ આવે. વિરાટ બન્યા, બધું જ લઈ લીધું બલિરાજાનું, તો આવ્યો દ્વેષ, આને તો મારી નાખવો જોઈએ. બંને ભાવ આવ્યા, બાળકનો ભાવ આવ્યો અને મારી નાખવાનો ભાવ આવ્યો. એ જ પૂતના બનીને આવી અને એટલે જ એને સ્તનપાન પણ કરાવ્યું ને મારી નાખવાનો ભાવ પણ આવ્યો અને ભગવાને એનો મનોરથ પૂર્ણ કર્યો. અભાવે અને કુભાવે કરનારી પૂતનાને પણ જો માની ગતિ મળતી હોય તો વૈષ્ણવ કદાચ એનું મન સેવામાં નથી. તમે જોબ પર જાઓ, કામ કરતા હો, ઘણીવાર મન નથી હોતું અને કામ કરો મન વગર, છતાંય મહિનાના એન્ડમાં પગાર મળે કે નહીં? કે બોસ એમ કે એ દિવસે તારું મન નહોતું. કર્મના સિદ્ધાંતોમાં મનના વિચારોનું ફળ નથી. તમે કરો એનું ફળ છે, મનના વિચારોનું છે. તમારા હાથે જે થયું એ જ કર્મ બને છે. એટલા માટે અભાવે પણ કરો. ભાવ જાગવાની ને ઉત્તમ બનવાની આશા રાખશો ને કે હું શ્રેષ્ઠ બનું ને ઉત્તમ બનું, હું ભગવાનને લાયક બનું, પછી ભગવાનની ભક્તિ કરું, તો એ લાયક બનવામાં જિંદગી પૂરી થઈ જશે. પણ કરવા લાગશો તો ઠાકોરજી પોતાને લાયક બનાવી ચોક્કસ દેશે. એટલે ટાળવું નહીં, કરવા લાગો. અહીંયા પૂતના મોકો મળ્યો છે, પ્રભુને ગોદમાં લીધા, સ્તનપાન કરવા લાગી અને ભગવાન પ્રાણોના કર્ષણ કરવા લાગ્યા. સ્તનપાન કરતા કરતા જેટલા પ્રાણો, એટલે કે પૂતનાની અંદર વ્રજવાસીઓના બાળકોના પણ પ્રાણ હતા, એટલે પ્રાણૈ બહુ શબ્દ, બહુવચન શબ્દ આવ્યો અને ભગવાને કર્ષણ કર્યા. સામુંચ મુંચિતિ પ્રભાષિણી, છોડ છોડ કરીને પૂતના પુકાર કરવા લાગી, તડપવા લાગી, પોતાના મૂળ સ્વરૂપમાં આવીને વિકરાળ બની અને છ કોસ લાંબી થઈને પૂતના પડી. બધા વૃક્ષો પડ્યા, જોરથી અવાજ આવ્યો, માનો પોતાની ચિતા તૈયાર કરીને પૂતના પડી અને પડીને ચિતા જાણે વૃક્ષો એના પર પડ્યા. દોડતા બધા વ્રજવાસીઓ આવ્યા, યશોદાજી આવ્યા, લાલનને લઈ લીધા ગોદમાં, પૂતનાનો અગ્નિ સંસ્કાર કર્યો. અને જેને ભગવાનનો સ્પર્શ મળ્યો હોય એની અધોગતિ ક્યાં થવાની? કહેવાય છે કે એ બળી ત્યારે ચંદનની સુગંધ એના શરીરમાંથી નીકળી. મહાપ્રભુજી સુબોધનીમાં લખ્યું, અવિદ્યા પૂતના નષ્ટાહ ગંધ માત્ર અવશેષિતા, ગંધ માત્ર રહી ગઈ. એ અહમતા મમતા એ જ અવિદ્યા. હું ભગવાનનો છું ને ભગવાન મારા છે, આટલી અહમતા મમતા તો ભક્તિમાં જોઈએ. અહીંયા પૂતના કવચ દ્વારા પરમાત્માની રક્ષા કરવાનો પ્રકાર આવ્યો. આગળ તૃણાવર્ત અને શકટભંજનની લીલા આવી. કહેવા લાગ્યા પરીક્ષિત મહારાજ સુખદેવજીને કે પ્રભુની આવી અનેકવિધ લીલાઓ સાંભળીને મારું અંતઃકરણ પવિત્ર થાય છે, આવી લીલાઓને મને આપ સંભળાવો. સુખદેવજી કહેવા લાગ્યા, એકવાર યશોદાજી દોડતા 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 આવ્યા, બાબા બધાઈ હે, બધાઈ હે, બધાઈ હે, ઉત્સવ કરો, બધાને બોલાવો, બધાને પ્રસાદ લેવડાવો. પણ થયું શું? યશોદાજીએ કહ્યું, આપણા લાલને પડખું ફેરવ્યું.
જ્યાં વૈષ્ણવને તો મનોરથ કરવાના બહાનાઓ જોઈએ. આનો જન્મદિવસ છે, પાઠ બેસાડો, આનો જન્મદિવસ છે, મનોરથ કરાવો, પલ્લા કરાવો, પ્રસાદ લેવડાવો. અને જેનું મન મનોરથોથી ભરેલું રહે એ જ વૈષ્ણવનું મન છે. સાધારણ વ્યક્તિના મનમાં વિકારો રહેતા હોય છે અને ભક્તોના મનમાં મનોરથો રહેતા હોય છે. અને જ્યાં કહ્યું ત્યાં તો બધાને આમંત્રણ આપ્યું છે. સુંદર સુંદર પ્રકારની સામગ્રીઓ સિદ્ધ થઈ રહી છે. એક ગાડું હતું અને બધા વ્યસ્ત હતા એટલે ગાડાની નીચે પલ્લું બનાવી દીધું અને પલ્લું બનાવીને લાલનને એમાં પધરાવી દીધા. અને જે જે વસ્તુ બનતી જાય એ બધી સામગ્રીઓ ગાડાની ઉપર મૂકતા જાય. આચાર્યોએ અર્થ કર્યો શકટ, શકટ એટલે ગાડું, શકટ એટલે સંસાર, બંને પૈડા સ્ત્રી અને પુરુષ. અને સંસાર રૂપી ગાડામાં ભગવાનને નીચે અને લૌકિક રસોને ઉપર રાખે તો ભગવાનને ક્યાં ગમવાના? પ્રભુને રૂચ્યું નહીં, મારો જ ઉત્સવ ને મને જ ભૂલી ગયા. ઘણીવાર ઠાકોરજીનો જ મનોરથ કરતા હોય ને એ જ યાદ ના આવે, લોકોને જ સાચવવામાં રહી જવાય. એટલે પ્રભુમાં ધ્યાન ભક્તનું રહેવું નિતાંત આવશ્યક છે. અહીંયા મહાપ્રભુજી પણ સેવા કોને કહી? ચેતસ્તત પ્રવણમ સેવા. સેવા કોને કહેવાય? ચિત્ત પ્રભુમાં પરોવાય એનું નામ જ સેવા. રાજા આસ્કરણદાસજીની વાર્તા હોય ને, યુદ્ધના મેદાનમાં લડતા લડતા માનસીમાં કઢી ભોગ ધરી રહ્યા છે, રાજભોગ ધરી રહ્યા છે. કેવું ચિત્ત પ્રવણ થયું છે. અને સસરા વહુની કથા આવે ને કે સસરાજી શૃંગાર કરતા હતા ઠાકોરજીના, અને વિચાર આવ્યો કે આ ચપ્પલ સીવા, જોડા સીવા માટે મોચીને આપ્યા છે ને હજી આપી નથી ગયો. અને વહુ આંગણામાં બુવારી કરતી હતી ને એટલામાં કોઈ વૈષ્ણવ આવ્યા, પૂછ્યું કે શેઠજી ઘરમાં છે? ના, એ તો મોચીની દુકાને ગયા છે. અને પેલા અંદરથી બૂમ પાડતા પાડતા આવ્યા કે તને ખબર છે સેવામાં છું, ક્યાં મોચીની દુકાને? ક્ષમા કરજો, બેઠા ભલે ઠાકોરજી આગળ હતા પણ મન તો મોચીની દુકાને જ હતું તમારે. એમ ઘણીવાર થાય, ચિત્ત પ્રભુમાં પરોવાવું એનું નામ જ સેવા છે. ચેતસ્તત પ્રવણમ. અહીંયા શકટભંજન લીલામાં અસુરે પ્રવેશ કર્યો, શકટાસુર આવ્યો, પ્રભુએ ચરણનો પ્રહાર કર્યો અને શકટ તૂટ્યું અને બધા રસ ઢોળાઈ ગયા. ભગવાનને રસ ઢોળવામાં આનંદ નથી, એ આ ઢોળે છે એટલા માટે કે ભક્તોનું મન ભગવાનમાં રહે. અને બધા જ દોડતા ભાગતા આવ્યા. મહાપ્રભુજી સમજાવે છે, શકટભંજનની લીલા દ્વારા ઠાકોરજીએ લૌકિક આસક્તિનો નાશ કર્યો વ્રજ ભક્તોની. જે લૌકિક આસક્તિ હતી, વ્યવહારમાં આસક્તિ હતી, કારણ કે ભક્તોએ, વૈષ્ણવોએ પહેલા ઠાકોરજીને સાચવવા. જો લોકોને ખોટું લાગશે કે નહીં એ વિચાર વિચારમાં મારા ઠાકોરજીને ખોટું લાગશે કે નહીં એનો વિચાર જ આવતો નથી. એટલે હમણાં જ કહેતો હતો, લોકોને સાચવવા અઘરા છે, પ્રભુને સાચવવા તો સાવ સહેલા છે.
લોકોને ભગવાનની ઠાકોરજી અઘરા લાગે, એમની સેવા અઘરી લાગે. અરે પ્રભુ તો ક્યારેય કાંઈ ડિમાન્ડ કરતા નથી. આ સંસારને સાચવી સાચવીને થાકી જઈએ છે તોય સચવાતું નથી. જમવામાં બધું બરાબર હતું પણ સલાડ નહોતો, એમાં ખોટું લાગીને ઘણા જતા રહે. લોકોને લગાડવું જ છે, એને તો ક્યાં કારણ ગોતવા જવાની છે. અને એટલા માટે મહત્વની વાત એ છે કે જે પ્રભુને સાચવી લે છે ને, પ્રભુ એનું બધું જ સાચવી લેતા હોય છે. જા પર કૃપા રામ કી હોય, તા પર કૃપા કરે સબ કોઈ. એટલે સંસારી લોકોને ખુશ કરવા માટે ભગવાન ભૂલી જાઓ એ ભક્ત માટે ઉત્તમ નથી. પ્રભુના સુખનો વિચાર એ પહેલો વિચાર વૈષ્ણવનો છે. અહીંયા આવ્યા, શકટાસુરનો ઉદ્ધાર કર્યો, રસ ઢોળાયા, લૌકિક આસક્તિનો નાશ કર્યો. આગળ એકવાર તૃણાવર્ત આવ્યો, વંટોળિયાના રૂપમાં આવ્યો. થયું કે કૃષ્ણને ઉપાડી જાઉં અને કંસ પાસે લઈ જાઉં. પ્રભુ યશોદાજીની ગોદમાં છે અને પ્રભુએ ધીમે ધીમે પોતાનો ભાર વધાર્યો અને એટલું બધું ભાર વધાર્યો કે યશોદાજી ઉચકી ન શક્યા, નીચે પધરાવી દીધા. અને નીચે પધરાવ્યા એટલે તૃણાવર્તને થયું કે હવે મોકો છે, હવે ઉપાડી જાઉં. અને હવે જ્યાં લઈ ગયો આકાશમાં ગોળ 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 ધૂળના રૂપમાં વંટોળિયો આવ્યો. આ રજોગુણની આંધી એ જ તૃણાવર્ત છે. અને જ્યારે રજોગુણ હાવી થાય ને ત્યારે માણસને હિત અહિતનો વિચાર નથી આવતો. વંટોળિયા રૂપે લઈ તો ગયો પણ પ્રભુ એટલું ભાર વધારે ઉચકી ન શક્યો, એક થપાટ મારીને તૃણાવર્તનો ઉદ્ધાર થઈ ગયો. અહીંયા કહ્યું આ તૃણાવર્ત દ્વારા વિતૃષ્ણા સંપાદિત કરી પરમાત્માએ. કોઈ લૌકિક તૃષ્ણા હવે વ્રજભક્તોમાં રહી નહીં. આ તૃણાવર્તને માર્યા બાદ કેવલ એક જ ભગવદ આસક્તિ મનમાં રહી, બાકી સર્વ આસક્તિઓ સમાપ્ત થઈ ગઈ. આગળ જુંબણ લીલા આદિનું વર્ણન આવ્યું. પ્રભુના નામકરણ લીલાની વિધિ આવી. ગર્ગજી આવ્યા છે વ્રજમાં. વસુદેવજીએ મોકલ્યા કે મારા બાળકોનું નામકરણ કરીને આવો. અને ગર્ગજી આવ્યા વ્રજમાં. નંદ બાબાને આવીને મળ્યા અને કહેવા લાગ્યા કે વસુદેવજી મને મોકલ્યો છે, એમના બાળકનું નામકરણ કરીએ છીએ તો તમારા બાળકનું પણ નામકરણ કરીએ. અને કહ્યું નંદ બાબાએ કે તમે કંસ રાજાના ગર્ગજી પુરોહિત છો અને અમારા બાળકનું નામકરણ કરો તો કંસ નારાજ થાય, કોઈને ખબર નહીં પડે એ રીતે ગૌશાળામાં નામકરણ કરીશું. નક્કી કર્યું. બીજા દિવસે નામકરણની વિધિ કરવામાં આવી. જો પુષ્ટિમાર્ગના સેવાક્રમમાં છઠ્ઠીનો ઉત્સવ છે ને પ્રભુનો, જન્માષ્ટમી પહેલા ઉજવવામાં આવે છે. કારણ કે જ્યારે છઠ્ઠો દિવસ થયો પ્રભુના પ્રાગટ્યને, એ જ દિવસે પૂતના આવી. અને પૂતના આવી અને એમાં એટલા બધા લોકો વ્યસ્ત થઈ ગયા વ્રજવાસીઓ કે પ્રભુની છઠ્ઠી કરવાનું જ ભૂલી ગયા. અને એક વર્ષ વ્યતીત થઈ ગયું અને ત્યારે ગોપીઓ આવીને કહ્યું કરી, યશોદા તે લાલનની છઠ્ઠી તો કરી જ નહીં. અને એને યાદ આવ્યું, અરે વર્ષ પૂરું થઈ જશે એ પહેલા તો છઠ્ઠી કરી લેવી. અને એટલા માટે આપણે ત્યાં જન્માષ્ટમીની પહેલા સાતમ આવે ને ત્યારે છઠ્ઠીનો ઉત્સવ, છઠ્ઠીનું પૂજન કરવામાં આવે. એટલે જન્મ પહેલા છઠ્ઠી ઉત્સવ થઈ જાય આપણા સેવાના ક્રમમાં. અહીંયા જ્યારે પ્રભુ નામકરણ માટે તૈયાર થયા, બીજા દિવસે ગૌશાળામાં બધી જ તૈયારીઓ કરી છે. રોહિણીજી દાઉજીને ગોદમાં લઈને બિરાજ્યા છે અને યશોદાજી લાલનને ગોદમાં લીધા. ગર્ગજી હવે નામકરણની વિધિ કરવા લાગ્યા અને વિધિ કરતા સૌથી પહેલા દ્રષ્ટિ પડી દાઉજી ઉપર. અને જ્યાં દાઉજી ઉપર દ્રષ્ટિ પડી એમને જોઈને ગર્ગજી બોલ્યા, અયમ હિ રોહિણી પુત્રો, આ રોહિણીજીનું બાળક બલમાં સર્વથી અધિક થશે, સર્વને આનંદ આપનારો થશે, એટલે એનું નામ હું બલરામ રાખું છું. બોલીએ બલરામજી મહારાજ.
રાજ કી જય.
જો પુષ્ટિ માર્ગમાં છે ને દાઉજીની પણ સેવા હોય છે, પણ એમ જોવા જાવ તો દાઉજી ગૌર વર્ણના છે, પણ પુષ્ટિમાર્ગી હવેલીઓમાં જ્યાં જ્યાં દાઉજીના સ્વરૂપ બિરાજતા હોય છે એ બધા શ્યામ વર્ણના હોય છે. એટલે કે ભગવદ આવેશવાળા દાઉજી એ કૃષ્ણ રૂપ કહેવાય. અરે ઠાકોરજી સ્વરૂપ માની અને એમની સેવા કરવામાં આવે છે. પ્રભુથી અલગ એમને નથી માનવામાં આવતા. આપણી ઘણી પ્રાચીન હવેલીઓમાં દાઉજીના સ્વરૂપો બિરાજે છે. જેમ શ્રીનાથજી બાબાનો ડાબો હાથ ઊંચો હોય ને, દાઉજીના સ્વરૂપમાં જમણો હાથ ઊંચો હોય આમ. અને આ દાઉજી પણ ભગવદ રૂપ માનવામાં આવે છે, સાક્ષાત ઠાકોરજીનું સ્વરૂપ. અને જેવી ઠાકોરજીની સેવા થાય એવી જ સેવા દાઉજીના સ્વરૂપની આપણે ત્યાં થતી હોય છે. એટલે પુષ્ટિમાર્ગના સેવાક્રમમાં પ્રભુ સાથે સાથે દાઉજીના સ્વરૂપો પણ બિરાજે છે. દાઉજીએ પણ રાસ આદિ કર્યો છે. એમની પણ એક વિશેષ મહત્તા છે પુષ્ટિ માર્ગમાં. અહીંયા દાઉજીનું નામકરણ થયું અને હવે ગર્ગજીની દ્રષ્ટિ પડી યશોદાજીની ગોદમાં, અને પોતાના નેત્રોને ડબડબાવતા લાલન ગર્ગજીની સામે જોવા લાગ્યા. અને જોતાની સાથે ગર્ગજી સમજી ગયા કે આ કોણ છે. અને જોઈને બોલ્યા, અરે આનું નામ હું શું રાખું, આના તો અનેક નામ છે, અનેક રૂપ ધારણ કરીને પધારે છે. અરે દુનિયાના જેટલા નામ છે એના જ છે, જેટલા રૂપ છે એના છે, પણ આને જોતા જ મારું મન આની તરફ ખેંચાઈ રહ્યું છે. કર્ષતી ઇતિ કૃષ્ણ, એનું નામ હું કૃષ્ણ રાખું છું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.
લાલ કી જય.
કૃષ્ણ નામ પાડ્યું. કૃષ્ણ શબ્દનો અર્થ કૃષ્ણ તાપનીય ઉપનિષદમાં કરવામાં આવ્યો. કૃષ્ણ ભૂવાચકો શબ્દ ણશ્ચ નિવૃત્તિવાચક તયોરૈક્ય પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. કૃષ્ણ એટલે ભૂ સત્તાયામ, જેની સર્વત્ર સત્તા છે, ને કૃષ્ણ એટલે આનંદ, જેની આનંદ રૂપ સત્તા સર્વત્ર વ્યાપ્ત છે એ જ કૃષ્ણ છે. કૃષ્ણ શબ્દમાં માટે પણ ઘણીવાર કૃષ્ણ ઘણા બોલે, કૃષ્ણ ઘણીવાર બોલે, કૃષ્ણ ઘણીવાર બોલીએ, એના પણ શુદ્ધ ઉચ્ચારણનો પ્રકાર છે. ઘણીવાર અષ્ટાક્ષર પણ મોટા ભાગના લોકો ખોટું બોલતા હોય છે. પંચાક્ષર અને બ્રહ્મસંબંધની વાત તો દૂર રહી.
શ્રી કૃષ્ણ શરણમ મમ, આ શુદ્ધ અષ્ટાક્ષર કહેવાય. જ્યારે પણ ભગવદ નામ લો, બે વસ્તુ છે, એક છે જાપ, બીજું છે સ્મરણ. ઘણી વાર લોકો એમ કે ભગવાનના નામ ગણવાની શું જરૂર છે, જ્યાં મનમાં આવે લો. બંનેમાં ભેદ છે. જપ કરવા બેઠા હો ત્યારે સંખ્યાની મહત્તા છે, સ્થાનની મહત્તા છે, આસનની મહત્તા છે, સમયની મહત્તા છે. જપ એક પ્રકાર છે, વિશિષ્ટ પ્રકારનો. અને સ્મરણ એમાં કોઈ સંખ્યા નથી, સ્થાન નથી, ક્યાંય નથી. અને સ્મરણ એ નવધા ભક્તિમાંની એક ભક્તિ છે, એક અંગ છે ભક્તિનું. સ્નેહથી જે સ્ફુરે એને કહેવાય સ્મરણ. અને જપ એટલે જકારો જન્મ વિચ્છેદ પકારો પાપનાશન. આખો એક પ્રકાર જન્મ મરણના ચક્કરમાંથી મુક્ત કરી દે એને કહેવાય જપ. એટલે જપનો પ્રકાર જ્યારે કરતા હો તમે અનુષ્ઠાન રૂપે, એટલે જુઓ ને તમે ગ્રહોના જપ કે સવા લાખ આના કરવાના, કે ગ્રહણમાં હોય તો સવા લાખ આના જપ, આટલા હજાર આના જપ, એની સંખ્યા કહેવામાં આવે છે. અને સંખ્યાનું પણ કારણ હોય છે. આપણે ત્યાં અમુક સંખ્યાઓ બહુ વિશિષ્ટ પ્રકાર ધરાવે છે. પુષ્ટિ માર્ગમાં તમે જોવા જાઓ તો અગિયારનો આંક, સાતનો આંક, નવનો આંક, સોળનો આંક, બત્રીસનો આંક, છપ્પનનો આંક, ચોર્યાસીનો આંક, એકસો આઠનો આંક. આ અંક ભક્તિ માર્ગનું પણ એક અંક ગણિત છે અને એ સંખ્યાઓ એની પાછળ ઘણા ભાવો રહેલા છે. એકસો આઠ પણ આપણે કહીએ છીએ ને વિશેષ રૂપે. એકસો આઠની મહત્તા શું કહીએ આપણે? કે દ્વાદશાંગો હિ પુરુષાઃ, બાર અંગવાળા પરમાત્મા છે ને, બાર સ્કંદ વાળું ભાગવત. અને ભગવાનની ભક્તિ કેટલી? તો કે નવ, નવધા ભક્તિ. તો ભગવાનના સર્વાંગમાં બારે બાર અંગમાં તો બાર નવા એકસો ને આઠ. એટલે કે પરમાત્માના સર્વાંગમાં આપણી નવધા ભક્તિ સિદ્ધ થાય એટલે એકસો ને આઠ. બીજા પણ ઘણા બધા કારણો અને રીઝનો, ઘણા બધા પ્રકાર આપણે ત્યાં એના આંકના કહેવામાં આવ્યા છે. તો સંખ્યાની પણ મહત્તા છે જપમાં, અને સ્મરણ તો સહજ કરતા રહેવું, સતત ચાલતું જ જોઈએ. તો શ્રી કૃષ્ણ, કૃષ્ણની પાછળ બે વિસર્ગ, બે બિંદુ આવે એને વિસર્ગ કહેવાય. કૃષ્ણ શરણમ, ણની ઉપર બિંદી અને મ મ ખોડિયો નહીં, હલંત નહીં તો મમ થઈ જાય. મા મ મા નહીં, પાછળ લીટી નહીં, નહીં તો મમા થઈ જાય. મ મ. અત્યારે ઇંગ્લિશમાં લોકો કૃષ્ણા કૃષ્ણા કરે છે ને, તો એ કૃષ્ણા પણ ખોટું છે, ગલત ઉચ્ચારણ છે. કારણ કે એ તો સ્ત્રીલિંગ થઈ જાય. સ્ના કહી દો, કૃષ્ણા તો દ્રૌપદીનું નામ છે એમ તો જોવા જાવ. કૃષ્ણ તો કૃષ્ણ એમનું નામ છે, તો રામની જેમ રૂપ ચાલે. સંસ્કૃતમાં પુલ્લિંગ અને સ્ત્રીલિંગ બંનેના રૂપ જુદા હોય છે. તમે ખોટું ખોટા શ્લોક થઈ જાય, ખોટા મંત્ર થઈ જાય. એટલે જ્યારે પણ મંત્રનું ઉચ્ચારણ કરો ત્યારે શુદ્ધ રૂપે કરી શકો એનો પ્રયાસ કરવો.